આપણે બહારની તરફ આવી ગયા છીએ અને આ રીતના અલગ અલગ ગેટ અને સિરીઝની પણ ખૂબ સરસ મજાની વ્યવસ્થા છે. મારા વાલા મિત્રો, રોકેટ ગુજ્જુ વ્લોગમાં હું ખેરલાલજી એક નવા જ વિડીયો સાથે આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મોગલધામ ભગુડા અત્યારે હું આવી પહોંચ્યો છું અને આપ સર્વ મિત્રો જાણો છો કે મોગલધામ ભગુડાની અંદર વૈશાખ સુદ બારસના દિવસે મા મોગલનો જે એક પ્રાગટ્ય દિવસ હોય અને તારીખ બે પાંચના રોજ એક ભવ્ય કાર્યક્રમની એક પાટોત્સવની ઉજવણી થઈ રહી હોય અને એની ભવ્ય તૈયારી આ વિડીયોમાં હું તમને બતાવીશ. તો આ વિડીયોની અંદર આપણે જાણવાનું છે કે તમારા પાર્કિંગ એરિયા, તમારું જે વાહન તમે લઈને પાટોત્સવની અંદર આવો છો, તમારું વાહન પાર્કિંગ કઈ રીતે કરવું, કઈ જગ્યા ઉપર કરવું, કયા રસ્તા ઉપરથી સરળ પડે છે અને અહીં રહેવાની વ્યવસ્થા શું છે, રસોડા વિભાગ પર તમને હું બતાવવામાં આવીશ અને મોગલધામના આપણે દર્શન કરીશું અને ભવ્ય અહીં પાટોત્સવનું જે તેજ છે એમની તૈયારી થઈ રહી છે અને વિશાળ સંખ્યાની અંદર તારીખ બે પાંચની રોજ બધા શ્રદ્ધાળુઓ યાત્રાળુઓ એમ કહેવાય કે મોગલ સ્વરૂપની ભીડ અહીં જામશે. તો વિડીયોની અંદર બન્યા રહેજો, તો આ તમામ માહિતી હું તમને આપું છું રોકેટ ગુજ્જુ વ્લોગની અંદર. તો મિત્રો, આપણે નીચેની તરફ આવી ગયા છીએ અને મોગલમાના દર્શન કરી રહ્યા છીએ. ત્યારબાદ અહીં તમે જુઓ છો તો ઘણી જ બધી તૈયારી થઈ ગઈ છે અને આ રીતે અલગ અલગ મંડપ પણ નખાઈ ગયા છે. અને મિત્રો, તમે સામેની તરફ જોઈ રહ્યા છો ત્યાં ચાની પ્રસાદી તમને મળી શકે છે. તો મિત્રો, આપણે મોગલધામનું જે રસોડું છે, ભવ્ય એક પ્રસાદ ભવન બનાવેલું છે અને તમે અહીં આવી અને પ્રસાદ લઈ શકો છો અને ખૂબ જ વિશાળકાયની અંદર રસોડું પણ છે. અને આની પહેલાં પણ મેં એક વિડીયો બનાવેલો છે, એની અંદર મેં સંપૂર્ણ રસોડું પણ બતાવ્યું છે. એ વિડીયો મિત્રો તમે જોયો ન હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર હું લિંક આપું છું, ત્યાં જઈ જોઈ લેજો. અને ભવ્ય અત્યારે રસોડું છે, ખૂબ સરસ મજાનું અને બહુ મોટું રસોડું છે, એટલે ભાવિ ભક્તો શ્રદ્ધાળુઓ જે બહારથી આવતા મહેમાનો અહીં પ્રસાદ પણ લે છે. તો મિત્રો, આ રીતે એક ભવ્ય રસોડાની અહીં વ્યવસ્થા છે, ખૂબ જ વિશાળ.
તો મિત્રો, અત્યારે અહીં બાળકોના પ્લે માટે ઘણા જ બધા હિંચકા, લસરપટ્ટી એવી બધી વ્યવસ્થા છે. અને સામે મોગલધામ ભગુડા આપણે મોગલમાના દર્શન કરી ત્યારબાદ આપણે ગાર્ડન તરફ આવી ગયા છીએ. બહારની તરફ પણ આપણે જવાનું છે અને ત્યાંની વ્યવસ્થા પણ હું તમને જણાવું છું. અને ઉપરની અને સામેની તમે તરફ જોઈ રહ્યા છો ત્યાં અતિથિ ભવન છે. હવે ત્યાં જઈ હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો અને ચેનલ ઉપર જો તમે મિત્રો નવા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જે અતિથિ ભવન છે, જે બહારથી મહેમાન આવતા હોય મોગલધામ ભગુડામાં અને રાત્રિ રોકાણ માટે અલગ અલગ રૂમની પણ વ્યવસ્થા છે. હું અત્યારે જે રૂમ છે વીસેક રૂમ આ બાજુ છે અને આગળ પણ ઘણી જ બધી વ્યવસ્થા છે, તો રૂમ પણ તમને મળી શકે છે. તમારે અહીં કાર્યાલય ઓફિસે જઈ તમારે નામ નોંધાવવાનું રહેશે. તો ઘણી જ બધી સુવિધા છે, અલગ અલગ ઘણા બધા રૂમ છે. અત્યારે હું અતિથિ ભવન ઉપરની તરફ છું અને ઘણા જ બધા મહેમાનો અત્યારે પણ અહીં રોકાણ માટે આવેલા પણ છે. મંદિરની સામેની તરફથી આવો છો તો અહીં પણ એક ખૂબ સરસ મજાના હોલની વ્યવસ્થા છે. અહીં પણ તમે આવી અને આરામ કરી શકો છો અને ટોયલેટ બાથરૂમની પણ વ્યવસ્થા તમે જોઈ શકો છો. અને ખૂબ જ મોટો હોલ છે અને ખૂબ સરસ મજાની બધી વ્યવસ્થા છે. તો મિત્રો, હવે આપણે ધીમે ધીમે નીચેની તરફ જઈ રહ્યા છીએ. આપણે બહારની તરફ આવી ગયા છીએ અને આ રીતના અલગ અલગ ગેટ અને સિરીઝની પણ ખૂબ સરસ મજાની વ્યવસ્થા છે. તો આ એક રાત્રિનું એક ડેકોરેશનનું એક ખૂબ સરસ મજાનો વીડિયો શૂટ કરી તમને આગળ હું મૂકી દઈશ, તમે તે પણ જોઈ શકો છો. અને આપણે આગળની તરફ જે પાર્કિંગની અંદર જે વ્યવસ્થા છે ત્યાં આપણે જઈ રહ્યા છીએ અને ઘણું જ બધું ટ્રાફિક છે અને ઘણા જ બધા મિત્રો શ્રદ્ધાળુઓ પણ જે બહારથી આવતા હોય તે મોગલધામના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. મા મોગલના દર્શન કરી ત્યારબાદ આપણે પાર્કિંગ એરિયા તરફ આવી ગયા છીએ અને મારી પાછળ તમે જોઈ શકો તો શ્રદ્ધાળુઓની ઘણી જ બધી ભીડ છે. અલગ અલગ ઘણા જ બધા વાહન પાર્કિંગ પણ છે અને આ જ પાર્કિંગ સાથે જ ઘણી જ બધી અત્યારે જે પાટોત્સવની જે કંઈ પણ તૈયારી છે તે થઈ રહી છે અને આગળની જે કંઈ તૈયારી છે તે હું સ્ટેજ નજીક જઈ તમને બતાવું છું. તો મિત્રો, ખાસ તમે વિડીયોની અંદર જો નવા છો તો ચેનલને ખાસ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા મિત્રો જોડે શેર પણ કરજો. જય મોગલ. હવે સ્ટેજ પાસે જઈ અલગ અલગ જે કંઈ પણ વ્યવસ્થા છે એ તમને બતાવવાની કોશિશ કરું છું, તો બન્યા રહો વિડીયોમાં.
તમે સામેની તરફ જોઈ રહ્યા છો તો આપણે મોગલમાના દર્શન કર્યા બાદ આવી બધી લાઇટો પણ લાગી ગઈ છે અને સામે તમે જોઈ રહ્યા છો કે એક ભવ્ય સ્ટેજની તૈયારી થઈ ગઈ છે. તો આપણે તેમની નજીક આપણે જઈ રહ્યા છીએ અને ઘણા જ બધા મિત્રો તમે જોઈ રહ્યા છો કે તેની તૈયારીમાં અત્યારે જોર જોરથી જે તૈયારી થઈ રહી છે એમની તૈયારીમાં લાગી ગયા છે. આ સ્ટેજ ખૂબ જ વિશાળ બનાવવામાં આવે છે. આખો લોખંડની જે આ રીતની ગ્રીલ ઉપર આખો એક કમ્પ્લીટ કરવામાં આવે છે. તો આપણે નજીક જઈ રહ્યા છીએ, હું તમને બતાવું છું, તો વિડીયોમાં બન્યા રહેજો. અહીં સ્ટેજની જે કંઈ પણ વ્યવસ્થા છે તો તેમની નજીક આવી ગયા છે. મા મોગલનો સત્યાવીસમો પાઠોત્સવ એટલે કે તારીખ બે પાંચ બે હજાર ત્રેવીસ અને ખૂબ જ ભવ્ય પબ્લિક સાથે અહીં તમને જોવા મળશે. અત્યારે તો આ એક સ્ટેજ બની રહ્યું છે, ખૂબ જ વિશાળ કાયમાં તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે ઘણા જ બધા માણસો આ જે ગ્રીલથી લઈ અને આ બધી જે જે કંઈ પણ લોખંડની જે કંઈ પણ વસ્તુ પડી છે તેમને આ ખૂબ ભવ્ય આખું એક સ્ટેજ બનાવવામાં આવશે. અને ગુજરાતના એમ કહેવાય કે નામી અનામી કલાકારો અહીં આવી પોતાની કલા પીરસે છે. તો ઘણા જ બધા કલાકારો છે. તમે નીચેની તરફ હું બોર્ડ મારું છું ત્યાં પર તમે જોઈ શકો છો. અને પરમ પૂજ્ય મોરારી બાપુ વિશ્વવંદનીય બાપુના હાથથી દીપ પ્રાગટ્ય કરવામાં આવશે અને આ જે કંઈ અહીં જે ડાયરાની જે કાંઈ છે તે શરૂઆત કરવામાં આવશે. તો તમે પણ પધારો ફેમિલી સાથે મોગલધામ ભગુડા. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ રીતે એક ભવ્ય એક સ્ટેજ અત્યારે બનાવવાનું શરૂ કરી દીધું છે અને ઘણા જ બધા માણસો અહીં સ્ટેજ બનાવવામાં લાગી ગયા છે. ખૂબ જ ઊંચું અને ખૂબ જ વિશાળ આ એક સ્ટેજ બનાવવામાં આવી રહ્યું છે અને હજી ઘણો બધો સામાન તમે જોઈ શકો છો તે લગાવવામાં પણ આવશે.
તો મિત્રો, આપણે મોગલધામ ભગુડા તમે આવો છો પાટોત્સવની અંદર, તો વિશાળકાય એની અંદર તમે એક પાર્કિંગ અહીં એક અલગ અલગ બનાવેલું છે. આ મોગલધામ ભગુડા પાટોત્સવ માટે સરસ મજાનું પાર્કિંગની વ્યવસ્થા પણ અહીં કરવામાં આવી છે. તમે બગદાણા સાઈડથી જો આવો છો તો ગુંદણાથી થોડુંક જ દૂર એક વિશાળકાય પાર્કિંગ તમને જોવા મળશે. ભાવનગર સાઈડથી આવો છો પંચોતેર કિલોમીટર અંતરે, જાગધાર સાઈડથી તમે આવો છો તો ત્યાં પણ તમને થોડાક સમયના કિલોમીટર અંતરે પાર્કિંગની વ્યવસ્થા તમને જોવા મળશે. અને લોંગડી બાજુથી આવો છો તો પણ ભગુડાથી થોડુંક જ નજીક એક આગળ પણ પાર્કિંગની વ્યવસ્થા ખૂબ સરસ મજાની કરવામાં આવી છે. અને એક આ ભાવનું એક આખો એક પાર્કિંગ એરિયા ભગુડાની અંદર પણ અત્યારે ખૂબ સરસ મજાનું થઈ ગયું છે. તો તમે પણ ફેમિલી સાથે સત્યાવીસમો પાટોત્સવમાં પધારો. રોકેટ ગુજ્જુ વ્લોગની અંદર અત્યાર સુધી તમે તમારો કિંમતી સમય આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. નવા વિડીયો સાથે ફરી મળશું, ત્યાં સુધી આવજો.